પુરી બીચ પર રેતીના કલાકાર મનસ સાહુ દ્વારા આકર્ષક ક્રિસમસ થીમવાળા શિલ્પો બનાવવામાં આવ્યા.
પુરી બીચ પર રેતીના કલાકાર મનસ સાહુ દ્વારા આકર્ષક ક્રિસમસ થીમવાળા શિલ્પો બનાવવામાં આવ્યા. પ્રખ્યાત રેતીના કલાકાર મનસ સાહુએ પુરી બીચ પર લાઇટહાઉસની નજીક આકર્ષક ક્રિસમસ થીમવાળા રેતીના શિલ્પો બનાવીને ફરીથી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. આ વર્ષે સાહુના સર્જનો તેમના જટિલ ડિઝાઇન અને શક્તિશાળી સંદેશાઓ માટે નોંધપાત્ર ધ્યાન ખેંચી રહ્યા છે. મનસ સાહુ તેમના અસાધારણ રેતીની કળા માટે જાણીતા છે. તેમણે ક્રિસમસની ભાવનાને ઉજવતા શિલ્પોની શ્રેણી બનાવી છે. હાઇલાઇટ્સમાં 15 ફૂટ પહોળું અને 5 ફૂટ ઊંચું સાન્તાક્લોઝનું ભવ્ય શિલ્પ છે. આ પ્રભાવશાળી કૃત્યને પૂર્ણ કરવા માટે સાહુએ 7 કલાક લીધા અને તેમની વિગતવાર ધ્યાન આપવાની ક્ષમતા દર્શાવે છે. સાહુના શિલ્પો માત્ર દૃશ્યમાન જ નથી, પરંતુ મહત્વપૂર્ણ સંદેશાઓ પણ વહન કરે છે. આ વર્ષે તેમના કળાકૃતિઓ શાંતિ અને પર્યાવરણ જાગૃતિના વિષયો પર ભાર મૂકે છે. એક શિલ્પમાં સેવ નેચર સંદેશ સાથે ગ્લોબ દર્શાવવામાં આવ્યો છે, જે દર્શકોને તેમના ક્રિયાઓના ગ્રહ પરના પ્રભાવ પર વિચાર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. બીજું શિલ્પ વિશ્વ શાંતિને પ્રોત્સાહિત કરે છે, જે ક્રિસમસ સાથે સંકળાયેલા સર્વવ્યાપી સંદેશને પ્રતિબિંબિત કરે છે. રેતીના શિલ્પો પુરી બીચ પર મુખ્ય આકર્ષણ બની ગયા છે, જે સ્થાનિકો અને પ્રવાસીઓને આકર્ષે છે. મુલાકાતીઓએ સાહુની પ્રતિભા અને તેમની કળા દ્વારા સંપ્રેષિત અર્થપૂર્ણ સંદેશાઓ માટે પ્રશંસા વ્યક્ત કરી છે. શિલ્પોએ પર્યાવરણ સુરક્ષા અને વૈશ્વિક શાંતિના મહત્વ વિશેની ચર્ચાઓને પણ પ્રેરિત કરી છે. પુરી બીચ પર મનસ સાહુના ક્રિસમસ થીમવાળા રેતીના શિલ્પો તેમની કલાકારી કુશળતા અને સકારાત્મક સંદેશાઓ ફેલાવવાની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. તેમનું કાર્ય ફક્ત તહેવારના વાતાવરણને વધારતું નથી, પરંતુ દર્શકોને મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ પર વિચાર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. હંમેશની જેમ સાહુની કળા વિશ્વભરના દર્શકોને પ્રેરિત અને આનંદિત કરતી રહે છે.